અનુભાઈ, મારી નાની બીમાર હે ને, તો મારે કાલ ગામડે જવું પડશે, તો હું કાલ નહીં આવું.
તારું ગામ તો તાલાળા ગીરમાં આવે કે નહીં?
હા.
હાલ તો હું આવું. નાનીની ખબર એ કઢાઈ જાય ને ગીરમાં સિંહે જોવાઈ જાય.
હે?
હું હવે યાર.
અરે ખમને ભાઈ, હું કંઈક કરું હમણાં.
જા હવે.
A few moments later.
Anubhai, મારી નાની ગુજરી ગઈ હવે.
લે હાલે ગયા. હાલો તો આપણી આવી.
તને એલા બહાના મારતા જ નથી આવડતા. કાંઈ નહીં તો નાનીને ઉકલાવી દીધા.
અરે ભાઈ, ખમને ઘડીક, હમણે કંઈક નવું બહાનું વિચારું. હે, આ તો અહીંયા છે.
હા હા, હું અહીંયા જ છું. કાલે નાની ઉડાડીને કઈ ચકલી લઈને ઉડવું છે તમારે? હે, ખબર હે કે લગન ગાળો વાંધે હે, કામા કુટાવ. હાલો, છાનમુનો ધંધો કરો. જો ચાર ચાર એમટી 40-40 હજાર રૂપિયામાં, પાંચ પાંચ કેટીએમ ખાલી 30-30 હજાર રૂપિયામાં લઈને આવ્યો. અને ઓલું તો 3000 હાલેલું જ R15 હે. કાલ કોઈ ગ્રાહક આવે તો કહે છે ખાલી 25,000ના ડાઉન પેમેન્ટમાં દેવાનું હોય. જો ને હવે નવું જ છે. અને જો આ બુલેટ આટલા પડ્યા, છાનમુનો ધંધો કરો. હાલો કપડા રજા રાખવા વાળી લઉં.